મકાઈના વડા, બાજરીના વડા, જુવારના વડા, મલ્ટીગ્રેન વડા, આ વડા તો આપણે ગુજરાતીઓ બનાવતા જ હોઈએ છીએ. આજે હું તમારા માટે એકદમ હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર, આયર્નથી ભરપૂર એવા વડાની રેસિપી લઈને આવી છું. તો સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું મારા કિચનમાં. ચાલો બનાવીએ. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન છોડાવાળી મગની દાળ, 2 ટેબલ સ્પૂન પીળી મગની દાળ, 2 ટેબલ સ્પૂન અડદની દાળ લીધી છે, 2 ટેબલ સ્પૂન તુવેરની દાળ લીધી છે, 2 ટેબલ સ્પૂન ચણાની દાળ લીધી છે અને ત્યારબાદ આપણે 2 ટેબલ સ્પૂન ચોળી લેવાની છે. બધી વસ્તુને ત્યારબાદ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા ચોળીની જગ્યાએ તમે મસૂરની દાળ પણ ઉપયોગ કરી શકો છો. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર પાણી રેડી અને એને સરસ રીતે ધોવાની છે. હવે તુવેરની દાળ છે તો એ હું દિવેલથી મોઉં છું અને બાકી બધી દાળોમાં હું બોરિક પાવડર નાખી અને એને સ્ટોર કરું છું. તો હું એને 3થી 4 વાર સરસ રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લઈશ, જેથી કરીને દિવેલ પણ સરસ રીતે નીકળી જાય અને બોરિક પાવડર જે છે તે પણ સરસ રીતે નીકળી જાય. આ રીતે ધોતા ધોતા તમે જોઈ શકો છો કે સફેદ સફેદ પાણી નીકળવા માંડ્યું છે. તો આપણે જેટલું સફેદ પાણી નીકળે એટલી વાર આપણે એને ધોતા રહીશું અને એકદમ પ્લેન વોટર દેખાવા માંડે ત્યાં આપણે બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ ચોખ્ખું પાણી દેખાવા લાગ્યું છે અને આપણે એને લગભગ 1.5 વેઢા ઊંડું રહે એ રીતનું પાણી એની અંદર ઉમેરી અને મૂકી દીધું છે. હવે આપણે એને લગભગ 3 કલાક માટે પલળવા માટે મૂકી દઈશું. 3 કલાક પલળે ત્યાં સુધીમાં આપણે મસાલાની તૈયારી કરી લઈએ. તો અહીંયા 1 ઇંચ ટુકડો આદુનો લીધો છે, એને આપણે કટ કરીને મિક્સીના જારમાં લઈ લેવાનો છે. 4 ઓછા તીખા એવા મરચાં લીધા છે. તમારી પાસે વધારે તીખા હોય તો તમે 3 મરચાં લઈ શકો છો. અહીંયા ઓછા તીખા છે એટલે હું 4 મરચાં લઈ રહી છું. ત્યારબાદ આપણે 7થી 8 કળી લસણ લેવાનું છે. મોટી છે એટલે મેં 7 લીધી છે અને 5 કપ લીમડીના પાના એટલે કે 3 ડાળખી લીમડીના પાના લીધા છે અને 5 નંગ લવિંગ લઈશું, 1 ટેબલ સ્પૂન સૂકા ધાણા લઈશું, હાફ ટીસ્પૂન મરી, આખા મરી લીધા છે અહીંયા અને 1 ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે. લખનવી વરિયાળી મારી પાસે હતી તો મેં એ લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો. બધી વસ્તુને આપણે પાણી રેડ્યા વગર સરસ રીતે કોર્સલી વાટીને તૈયાર કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે સરસ વટાઈ ગયો છે અને કોર્સલી છે અને તમે આખા આખા એના ગ્રેન્યુઅલ્સ પણ જોઈ શકો છો. તો બસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ સાઈડ 3 કલાક થઈ ગયા છે અને આપણે જોઈ શકીએ છીએ કે આપણી દાળ સરસ રીતે પલળી ગઈ છે અને સાઇઝમાં ફૂલીને ડબલ જેવી થઈ ગઈ છે અને જ્યારે આપણે આંગળીથી પ્રેસ કરીશું તો એ સરસ રીતે તૂટી પણ જશે. તો પરફેક્ટ આ રીતની આપણી દાળ પલળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને કાણાવાળા ગરણાની અંદર કાઢી લેવાની છે, જેથી કરીને બધું પાણી નીકળી જાય. હવે આપણે પાણી રેડ્યા વગર જ મિક્સીના જારની અંદર આ દાળને વાટીને તૈયાર કરી લેવાની છે. તો આપણે અહીંયા વાટી દીધી છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કોઈ કોઈ દાણો આખો દાળનો રહ્યો છે. આ રીતનું રહે ટેક્સચર તો બહુ જ સરસ, એટલે બિલકુલ ટેન્શન નહીં લેવાનું કે દાળના દાણા કોઈ કોઈ દેખાય છે, એને બસ આ જ રીતનું ફોર્મ આપણે રાખવાનું છે અને એને ટ્રાન્સફર કરી લઈશું એક બોલની અંદર. હવે કરીએ એમાં બીજા મસાલા. તો અહીંયા આપણે 1 કપ બારીક સુધારીને રાખેલા કાંદા લીધા છે. તમારી પાસે સૂકા કાંદાની જગ્યાએ લીલા કાંદા હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો, એ પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે સૂકા કાંદા ઉમેરી લીધા છે. હવે આપણે એની અંદર ઉમેરી લઈશું પા કપ બારીક સુધારીને રાખેલા કોથમીર. વધારે ગમે તો તમે હજુ વધારે પણ ઉમેરી શકો છો. 2 કપ ધોઈને સુધારી લીધેલી પાલકની ભાજી લઈ લઈશું. પાલકની ભાજીનો સ્વાદ આ વડામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. તો આપણે અહીંયા 2 કપ પાલકની ભાજી ઉમેરી લીધી છે અને હવે આપણે એની અંદર ઉમેરી લઈશું જે વાટીને રાખેલો છે મસાલો. તો એ મસાલો ઉમેરી લઈશું અને મસાલામાં તમારે બિલકુલ કસર કરવી નહીં, જેમ આગળ પડતા મસાલા હશે એટલું જ વધારે આ સ્વાદિષ્ટ લાગશે. લાલ મરચું પાવડર ઉમેરી લીધું અને અજમો ઉમેરી લઈશું 5 ચમચી જેટલો, પણ એ પહેલાં આપણે હાથથી એને થોડો ક્રશ કરી લેવાનો છે અને ત્યારબાદ આપણે એને અંદર ઉમેરી લઈશું. તો મસાલા કરતી વખતે બિલકુલ કસર કરવી નહીં, જેટલા વધારે સરસ મસાલા હશે આગળ પડતા એટલો જ આનો સ્વાદ વધારે સરસ લાગશે. હવે આને ચમચાથી હલાવવું મને યોગ્ય લાગતું નથી, એટલે હું હાથનો ઉપયોગ કરી અને એને હું સરસ રીતે મિક્સ કરી લઈશ. મિક્સ કરતી વખતે જરા પણ પ્રેશર આપવાનું નથી, એકદમ હળવા હાથે આપણે એને મિક્સ કરવાનું છે. અને જો વધારે પડતું પ્રેશર તમે આપશો તો પાલકની ભાજીમાંથી મોઇશ્ચર બધું છૂટવા લાગશે અને આપણું જે બેટર છે એ ઢીલું થઈ જશે. તો ખૂબ જ કાળજી રાખવાની છે કે બિલકુલ પ્રેશર આપવાનું નથી અને એકદમ હલકા હલકા હાથે આપણે એને મિક્સ કરવાનું છે. અને આ રેસીપી જો તમને ગમે તો ચોક્કસ તમે વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ કંઈક નવી રેસીપી જાણવા મળે, જોવા મળે. આ રેસીપીમાં આપણે મીઠું સૌથી લાસ્ટમાં ઉમેરીશું, જ્યારે આપણે વડા તળવાના હોય ત્યારે, નહીં તો એમાંથી પાણી છૂટું બહુ જ પડશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે બાઇન્ડ કરીએ છીએ તો સરસ રીતે બાઇન્ડિંગ થતું નથી, તો એના માટે આપણે પા કપ બેસન ઉમેરવાનું છે. બેસન વધારે પડતું ન ઉમેરવું એની ખાસ કાળજી રાખવી. જો વધારે પડતું બેસન ઉમેરશું તો થોડા કડક થઈ જશે આપણા વડા, એટલા માટે બાઇન્ડિંગ પૂરતું ફક્ત પા કપ જ બેસન ઉમેરવાનું રહેશે. હવે એની અંદર ઉમેરી લઈએ સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી લઈશું અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરતી વખતે ખાસ કાળજી રાખવાની, એકદમ હલકો હાથ રાખવાનો છે. હું એટલા માટે તમને વારંવાર રિપીટ કરું છું જેથી કરીને તમારી રેસીપી સરસ બને, જ્યારે તમે બનાવો ત્યારે એકદમ સરસ બને. તો હવે આપણે એક એક બોલ લઈશું અને એને આ રીતે વડાની જેમ થેપીને તૈયાર કરી દઈશું. તો તમે નાની મોટી સાઇઝ તમને જેવી ગમે એ પ્રમાણે તમે આ વડા બનાવીને તૈયાર કરી શકો છો. હું અત્યારે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં એવા વડા બનાવીને તૈયાર કરી રહી છું અને મારા વડા બધા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે અને પાલકનો જે ગ્રીન કલર છે તે ખૂબ જ સરસ કેચી લાગી રહ્યો છે. તો અહીંયા મારી પાસે અત્યારે પ્લેટમાં 12 વડા છે અને બીજા 5 વડા, એમ કરીને ટોટલ 17 વડા બન્યા છે. તો તમે બ્રેકફાસ્ટમાં આ રેસીપી બનાવો તો તમારે 3થી 4 વ્યક્તિ માટે ઇનફ છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર 2 કે 3 વડા ઉમેરીશું અને એને તળવાના રહેશે. તળતી વખતે ટેમ્પરેચર ખાસ ધ્યાન રાખવાનું, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે તળવાના રહેશે. વચ્ચે વચ્ચે આપણે એને પલટાવતા રહીશું, ઉપર નીચે કરતા રહીશું અને જેમ જેમ વડા તળાતા જશે તેમ એની જાતે જ એ ઉપર આવવા મળશે. એટલે ડીપ ફ્રાય કરીએ છીએ એટલે આપણે એને વારંવાર આપણે હલાવીએ નહીં તો પણ ચાલશે, પણ એક સરખા બધી બાજુથી તળાય એટલા માટે આપણે થોડા ઉપર નીચે પલટાવતા રહીશું અને એને તળતા રહીશું. હવે તમારી પાસે ટાઈમ નથી, ગેસ્ટ આવવાના છે, તો તમે આવડાને હાફ ફ્રાય કરીને મૂકી શકો છો અને જ્યારે ગેસ્ટ આવે ત્યારે એને ફટાફટ એકવાર તેલમાં ડૂબકી લગાવી અને એને સર્વ કરી શકો છો. તો ગોલ્ડન કલરના વડા આપણી પાસે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું સર્વિંગ પ્લેટમાં અને સર્વ કરીશું. તો અહીંયા મેં લગભગ 5થી 6 વડા તળીને રાખ્યા છે અને આજે આપણે એને કોથમીર ફુદીનાની ચટણી સાથે એને સર્વ કરીશું. ટોમેટો કેચઅપ સાથે પણ આ વડા એટલા જ ટેસ્ટી લાગે છે. તો આપણું આ પ્લેટિંગ રેડી છે અને અહીંયા મારી પાસે બાકીના જે વડા બચ્યા હતા એને મેં હાફ ફ્રાય કરીને રાખ્યા છે અને જ્યારે જરૂર પડશે ત્યારે હું એકવાર તેલમાં એની ડૂબકી લગાવીશ અને એને સર્વ કરી દઈશ. તો રેડી છે પ્રોટીન રીચ વડા અને હવે જોઈ લઈએ કેવા ક્રિસ્પી બન્યા છે.
એક મિનિટ.
તો બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય, તમે અમારા આવનારા વિડીયો જલ્દીથી જોઈ શકો, માણી શકો. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.